નમસ્કાર મિત્રો, આજે તારીખ 12/9/2025. આજે આપણે રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાના સોમલપર ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાતે આવ્યા છીએ. તો ચાલો, તેમને આપણી કંપનીની મગફળી વાવી છે તો તેમની મુલાકાત લઈએ. રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
શિયાળ વિપુલભાઈ.
વિપુલભાઈ, ગામ?
સોમલપર.
તાલુકો?
વિછિયા.
આપણે આ કઈ મગફળી વાવી છે?
20 નંબર ભીષ્માવાળા કંપનીની.
ભીષ્મા કંપનીની 20 નંબર.
હા.
અને આપણે ક્યાંથી લાવ્યા હતા?
શૈલેષભાઈ સુપર.
કૃષ્ણા એગ્રો, શૈલેષભાઈ સુખપરથી.
હા.
હા, કેટલા વીઘાની વાવી આપણે?
5 વીઘાની વાવી છે.
5 વીઘાની છે.
હા.
તો આ મગફળી તમને કેવી લાગી?
મગફળી બહુ સારી છે, ઉતારો સારો આવશે. લગભગ અંદાજે એવું લાગે છે કે 25 મણનો ઉતારો આવશે.
વીઘે 25 મણનો ઉતારો આવશે?
હા, 25 મણનો ઉતારો આવશે.
બરોબર. નકર આ વર્ષે બધા બહુ મગફળીમાં રાડ્યું નાખે છે.
મગફળીમાં રાડ્યું નાખે, પણ આપણે સારી થઈ છે.
બરોબર.
ભીષ્માવાળાનું બિયારણ સારું છે, એટલે આપણે સારા હુયા બેઠા છે ને સારું ઉત્પાદન આવશે એવું લાગે છે. વીઘે 25 મણ જેવું ઉત્પાદન આવશે.
બરોબર. પછી હાસુ તો આપણે ઉપાડીને ઉત્પાદન આવે ત્યારે ખબર પડે.
અત્યારે ખબર પડે. ટૂંકમાં અત્યારે જોતા એવું લાગે છે કે સારું છે.
હા, એમ બાકી આમ જોતા મગફળી બધી મસ્ત છે ને?
હા, સારી છે.
બરોબર. તો આ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો આપણે વાંધો નહીં ને?
ના ના, વાવીએ કે સારું છે.
બરોબર. અને આપણે ભીષ્મા કંપનીના ઘઉં, જીરું, શેણ્યા, વરિયાળી બધા બિયારણ આવે છે, તો પણ બીજા પણ બિયારણની ભલામણ કરજો ખેડૂત મિત્રોને.
વાંધો ન, ભલામણ કરીશ ખેડૂત મિત્રોને.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.